નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પશુપાલન ગુજરાત પર. આજે હું આવ્યો છું સાબરકાંઠા જિલ્લાના લક્ષ્મીપુરા ગામે. અહીંયા એક રાજસ્થાની માલધારી હરેશભાઈ આલ તરીકે ઓળખાય છે, એમની પાસે છે બન્ની નસલનો દીવાનીઓ બુલ. જે બુલની ખાસિયત એ છે કે બ્રીડિંગમાં સારામાં સારા બચ્ચા પ્રોડક્ટ કરે છે અને બીજી સારી વાત એ છે કે મિલ્ક કેપેસિટીમાં સૌથી વધારે ઉત્પાદન કરતી જોટીઓને પ્રોડ્યુસ કરે છે. દાખલા તરીકે ફર્સ્ટ ટાઈમરની જોટી હોય તો એનું સાતથી આઠ લીટરનું દૂધ ઉત્પાદન હોય છે. અને બીજી ખાસ વાત કે સુંદરતામાં એની જે સુંદરતા છે એના કરતાં પણ વધારે સુંદર એક બચ્ચા આપે છે. અને આજે હું તમને એ બુલ, બન્ની બ્રીડનો બુલ છે, કોને કહેવાય બન્ની બ્રીડ, બન્ની બ્રીડ એક બ્રાન્ડ છે અને આવા બુલ બધા પાસે હોતા નથી. મારા પસંદીદા જે કહેવાય છે ને બન્ની નસલના બુલ, એમાંનો એક આ બન્ની નસલનો બુલ છે જેનું નામ છે દીવાનીઓ. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. સારો બુલ કોને કહેવાય, સારા બુલ તૈયાર કરવા માટે શું શું ક્વોલિટી હોવી જોઈએ, શું શું પ્રક્રિયા કરવી જોઈએ, કયા મહત્વના મુદ્દા છે એના પર ધ્યાન રાખવું જોઈએ, એના વિશે આજે ચર્ચા કરીશું. અને આજે તમને હું દીવાનીઓ બુલ બતાવીશ અને એનું રિઝલ્ટ પણ બતાવીશ. તો મિત્રો, વિડીયોને કન્ટિન્યુ જોતા. તો મિત્રો, આ છે સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો, આનું નામ છે દીવાનીઓ. દીવાનિયાનું બોડી સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. બન્ની નસલની જે પેડિગ્રી કહેવાય છે એનો સર્વગુણ સંપન્ન કહેવાય ને એ આ બન્ની બુલ છે, જેની ઉંમર અઢારથી વીસ વર્ષની કહેવામાં આવે છે. આ બુલ બન્ની નસલનો નખત્રાણા તાલુકામાં કોઈ મુસલમાન ભાઈ જટ સમુદાયના વ્યક્તિના ત્યાં આ બ્રીડ થયેલો છે. અને આ બુલની ખાસિયત એ છે કે એના બચ્ચા એના કરતાં પણ સુંદર અને દૂધ ઉત્પાદનમાં સારા હોય છે. મિત્રો, સારા બુલની જે પેડિગ્રી એક એવી વસ્તુ છે કે રૂપાળા બુલના બચ્ચા રૂપાળા આવે એની કોઈ ગેરંટી હોતી નથી, પણ જેની ત્રણ જનરેશનોમાં પણ જે કહેવાય ને ઓરિજિનલ નસલ હોય એવા ભાગ્યે જ એવા બુલ હોય છે કે જેના બચ્ચા એના કરતાં પણ વધારે સારા આવતા હોય છે. તો મિત્રો, બ્રીડિંગ બુલ તૈયાર કરવો હોય તો તમારે એની આગળ પાછળની જે બે ત્રણ જનરેશનો હોય એનું દૂધ ઉત્પાદન, એના બાપની બેકગ્રાઉન્ડ, એવી નાની નાની બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. કારણ કે બ્રીડિંગ બુલ એવો છે કે તે તમારી નસલને સુધારે છે અને સારા નસલના બુલો બધા લોકો પાસે હોતા નથી.
તો હરેશભાઈ, સ્વાગત છે તમારું પશુપાલન ગુજરાત પર. તો હરેશભાઈ, તમે મૂળ વતની ક્યાંના છો અને ખેડ બ્રહ્માની અંદર કેટલા વર્ષોથી સ્થાયી છો?
અમે મૂળ વતની રાજસ્થાન સિરોહીના છીએ.
હમ
અહીંયા ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારા પપ્પા દાદા આવેલા છે.
અને તમારી પાસે કેટલી ભેંસો છે અને કેટલા જાનવર છે કુલ ટોટલ?
મારા જોડે બધી થઈને પંચાવન ભેંસો છે મારા જોડે.
એવું છે એમ. અને દીવાનીઓ બુલ કહેવાય છે ને કે તમારા પાસે આવ્યો કેવી રીતે અને કોની પાસેથી તમે લાયા?
હું લાવ્યો ઝુલરીમાંથી દેવાભાઈ રબારી જોડે લીધો.
હમ
એમાં મને દીવાની વિશે આટલી માહિતી નથી.
હમ
માલદીપભાઈ ઝુલા રોજના ગઢવી છે.
આ એક્ટિવ બની બ્રીડર વાળા મારા મિત્ર છે એ પણ.
હા, એ મારા એ મારા મિત્ર છે. એમના કોન્ટેક્ટથી મને આ દીવાની બુલ મળ્યો છે.
તો દીવાનિયા બુલની અંદર તમને ખાસ વસ્તુ શું સારી લાગી?
દીવાનીની ભેંસ બધી રીતે સારી, દોવામાં સરસ લાગે.
હમ
બીજું આઠ થી નવ મહિનાની ગાભણ હોય ને ત્યાં સુધી કમ્પ્લીટ બે ટાઈમ દૂધ આલે, દૂધ ઓછું ના કરે અને એકદમ સરવામાં સારી
હમ હમ અને દીવાનિયાના કેટલા રિઝલ્ટ તમારી પાસે આવ્યા?
મીઠિયારી ભેંસ કહેવાય. મારા જોડે છ થી સાત પાડીઓ છે અને પાંચ સાત પાડા છે.
હમ અને તમારી દ્રષ્ટિએ કે દીવાનિયાનું જે રિઝલ્ટ છે એની મા ઉપર વધારે જાય છે કે દીવાનિયા ઉપર વધારે જાય છે?
દીવાનિયા ઉપર આવે, ગમે તેવી ભેંસ હોય પાડોડી દીવાનિયા ઉપર જ આવે.
એવું છે એમ ને. અને દીવાનિયા મને એમ લાગે છે કે એક એવી નાયાબ વસ્તુ છે કે નસીબદારના ઘેર જ એક વસ્તુ હોઈ શકે એવી, કારણ કે રૂપાળા બુલ હોય છે પણ એની કહેવાય છે કે રૂપાળી પેડિગ્રી સારી ઓલાદ મળે એની કોઈ ગેરંટી હોતી નથી. તો તમે ખરેખર નસીબદાર છો કે તમારી પાસે આ સારો બુલ છે, તો એનું તમે બ્રીડિંગ લઈ રહ્યા છો.
સાચી વાત.
અને તમારી પાસે અત્યારે દૂધ ઉત્પાદનમાં કેટલી, મહિનાનું કેટલું દૂધ ઉત્પાદન હોય છે?
દૂધ મહિનાનું સમજો ને એક લાખ વીસ ત્રીસ હજાર જેવું હાલ થઈ જશે. હજી ભેંસો અડધી આવવાની બાકી છે.
એવું છે એમ. અને બધું દૂધ ક્યાં વેચો છો તમે?
ડેરીમાં જાય, લક્ષ્મીપુરા ડેરીમાં, સાબર ડેરીમાં.
એવું છે. તો હવે ભવિષ્યમાં તમે શું ડેરી પ્લાનિંગનું આમ વિચારી રહ્યા છો?
વિચાર હજી આ સાલ તો ગુજરાત રહેવાનું છે, આવતી સાલ રાજસ્થાન જતું રહેવાનું છે.
હમ
ત્યાં આપણે ફાર્મ વારમ છે ત્યાં બધું ત્યાં સેટ કરી દેવું.
તો મિત્રો, દીવાનીઓ હવે થોડાક ટાઈમ માટે જ ગુજરાતમાં છે. દીવાનીઓ હવે થોડાક સમય પછી રાજસ્થાન જતો રહેશે. તો મિત્રો, જેને પણ આ બુલનું રિઝલ્ટ લીધું છે એ ખરેખર નસીબદાર છે અને મારા જેવા થોડા કમનસીબ છે કે ઘણો દૂર છે, નહીંતર હું એનું બ્રીડિંગ જરૂર લેત. તો મિત્રો, વિડીયાને મારી ચેનલ પર નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ.
તો મિત્રો, આ છે માણેક બુલ, જે ત્રણ મહિનાનો છે, જે બેઠેલો છે અને એની માનું દૂધ છે દસ લીટર એક ટાઈમનું અને એનો બાપ છે દિવાનીયો. દિવાનિયાના જો બધા જ રિટલ રિઝલ્ટ તમને હું અત્યારે વિડીયોની અંદર બતાવવાની કોશિશ કરીશ. જોઈ શકો છો, એમના આ બચ્ચા છે. છથી છથી આઠ રિઝલ્ટ એમની પાસે હવે આવી ચૂક્યા છે અને વીસેક ભેંસો એમની ગાભણ છે. તો કેવા લાગ્યા બચ્ચા કમેન્ટમાં જરૂર કહેજો.
હવે તમને એમની બીજી ભેંસો છે જે નદી કિનારે ચરે છે, એમને હું તમને વિડીયાની અંદર બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, ચેનલ પર નવા આવ્યા હો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયાને લાઇક કરજો, શેર કરજો. આવનારા સમયમાં નવા વિષય પર નવા એક સબ્જેક્ટ સાથે હું તમારી સામે આવીશ એક નવો વિડીયો લઈને. તો મિત્રો, ચેનલને સપોર્ટ કરતા રહેજો, જેથી મને પણ ઉત્સાહ રહે નવા વિડીયા બનાવવાનો, નવા વિષય પર કામ કરવાનું. જોઈ શકો છો એમની જે આ નાની નાની પાડીઓ છે અને આ બધું જ ખેડબ્રહ્મા જે સાબરકાંઠાનું તાલુકો કહેવાય છે એના લક્ષ્મીપુરા ગામના આ હરેશભાઈ આલ છે. જોઈ શકો છો આ પાડી કેટલી સુંદર છે અને સારું એવું પશુધન એમને એકત્રિત કરી રાખ્યું છે. તો મિત્રો, દીવાનીઓ જોઈ શકો છો અત્યારે માંડ માંડ એને પકડીને લાવ્યા છે. ચાલુ વરસાદમાં વિડીયો બનાવવાની જે બહુ મોટી તકલીફ પડી આજે, કારણ કે વિચાર્યું નહોતું કે આજે વરસાદ આવશે, પણ એટલો બધો વરસાદ આવી ગયો એટલે થોડી ડિસ્ટર્બ તો થયા, પણ વિડીયો જેટલો બન્યો એટલો બનાવવાની મેં કોશિશ કરી છે. મિત્રો, આ દીવાનીઓ એક ઉંમરલાયક બન્ની નસલનો Bull છે. મિત્રો, ગોળ શિંગડા અને ખાલી ટૂંકું મોઢું એ કંઈ બની બ્રીડની સિમ્બોલ નથી. બની નસલ એક ખાસ બ્રાન્ડ છે, તો આ નસલ બધા પાસે હોતી નથી. અને હવે તમને હું એમની બીજી ભેંસો છે, બે ત્રણ ગાયો પણ છે, એને બતાવવાની કોશિશ કરીશ. તો આ બધી અત્યારે ચરી રહી છે અને ભાઈ વરસાદ તો ખૂબ પડી રહ્યો છે, આજે તો કંટાળી ગયા. હવે જોઈ શકો છો આ એમના નાના કાલ્પ છે. એમની પાસે બન્ની ભેંસો પણ છે અને મહેસાણી ભેંસો પણ છે. એમાં એક ભેંસ જે ભૂરા રંગની છે એનો એ Bull તૈયાર કરી રહ્યા છે, જેનું નામ છે માણેક, જે મેં તમને વિડીયામાં આગળ બતાવ્યો. અને આ બધી આમાં બાખડ છે, એમાં જોટીઓ પણ છે, એમનું અલગ સેક્શનમાં રાખેલી છે. બે જગ્યાએ એમને ભેંસોને ડિવાઈડ કરેલી છે. એક બાજુમાં દૂધણી ભેંસો રાખે છે અને એક વિભાગમાં બાખડ અને આવી જે નાની જોટીઓ છે એમને રાખેલી છે. તો મિત્રો, બે જગ્યાએ આજે હું વિડીયો બનાવવા ગયો હતો અને મારાથી બનતી કોશિશ મેં વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank you.